નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
હાલોલની મસવાડ GIDCમાં રવિવારે સાંજે એક નાની બાબતે શરૂ થયેલો ઝઘડો અંતે જાનલેવા સાબિત થયો છે. ભાત ઓછો આપવાના મુદ્દે બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે થયેલી તીવ્ર મારામારીમાં એક મિત્રે લાકડીના ફટકા મારતા બીજા મિત્રનું મોત નીપજ્યું છે. હાલમાં હત્યાનો આરોપી ફરાર છે અને પોલીસ તેની શોધખોળ હાથ ધરી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર રવિવારે સાંજે જમવા બેઠેલા બંને મિત્રો વચ્ચે ભાતની વહેંચણીને લઈને તીવ્ર બોલાચાલી થઈ હતી. પોતાની થાળીમાં ઓછો ભાત મૂક્યો હોવાનું કહી ગપ્પુ યાદવ ઉશ્કેરાઈ ગયો હતો. ઝઘડો વધતા ચૂલામાં રહેલું લાકડું કાઢી ગપ્પુએ તનોજના માથામાં ઉપસી ફટકા માર્યા હતા, જેને કારણે તનોજ લોહીલુહાણ થઈ ઢળી પડ્યો હતો. ગંભીર હાલતમાં તેને કાલોલ અને બાદમાં ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં વધુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું છે. ઘટનાને અંજામ આપ્યા બાદ ગપ્પુ યાદવ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હાલોલ રૂરલ પોલીસે તેના વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી એફએસએલની મદદથી તપાસ શરૂ કરી છે. પીઆઈ કેતન ચૌધરીની આગેવાની હેઠળ આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.
અ, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસવાડ જીઆઈડીસી આવેલી છે. એમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં આયુષા એગ્રો અ, ફેક્ટરી આવેલી છે. અ, એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે, એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વહેંચણીને લઈને અ, માથાકૂટ થતાં બંને બથમ બથ્થા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી ગપ્પુ કુમાર મદન યાદવે અ, તેના સાથીદાર અ, જે હતા સનોજ વાહિર શાહ, એને માથામાં અ, લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગયેલ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટરશ્રીએ મરણ જાહેર કરેલ. જે બાબતે આજે ફેક્ટરી માલિક છે આયેશા એગ્રો ક- ફેક્ટરી, એના માલિક અનવર હુસેન બગલી છે, રહેવાસી ગોધરાના, એમની અ, ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.